નમસ્કાર મિત્રો, કઠલાલ તાલુકાના lasundra ગામે ગરમ અને ઠંડા પાણીના કુંડ આવેલા છે, જે કુંડના પાણીથી સ્નાન કરવાથી ચામડીના રોગો દૂર થતા હોવાની માન્યતા છે, જેના કારણે રાજ્યભરમાંથી મોટી સંખ્યામાં લોકો અહીં આવે છે. ત્યારે આ ધાર્મિક સ્થળ મહત્ત્વની સાથે મેડિકલ ટુરિઝમ ક્ષેત્રે પણ મહત્ત્વનું બન્યું છે. ખેડા જિલ્લાના પ્રસિદ્ધ તીર્થધામ ફાગવેલની નજીક જ lasundra ગામે પ્રાચીન ગરમ અને ઠંડા પાણીના કુંડ આવેલા છે, જે કુંડના પાણીથી સ્નાન કરવાથી ચામડીના અનેક હઠીલા રોગો દૂર થાય છે, જેને લઈ રોગ મટાડવા રોજ મોટી સંખ્યામાં લોકો અહીં આવી કુંડના પાણીથી સ્નાન કરે છે. આ પાણીથી સ્નાન કરનાર દર્દીને રોગમાં રાહત મળે છે. અહીં 8 ગરમ પાણીના અને 10 ઠંડા પાણીના મળી કુલ 18 જેટલા કુંડ હાલ અસ્તિત્વમાં છે. ખેડા જિલ્લાના કઠલાલ તાલુકાના lasundra ગામમાં આવેલ ગરમ પાણીના કુંડ વિશિષ્ટ પ્રકારના છે. ગામને પાદરે સોમનાથ મહાદેવનું ભવ્ય મંદિર આવેલું છે. નજીકમાં જ શ્રી રામ ભગવાનનું અતિ પ્રાચીન મંદિર પણ આવેલ છે, જે મંદિરની મૂર્તિમાં રામ અને સીતાજીની મૂર્તિ, રામ સાથે સીતાજીની મૂર્તિ નથી, માટે આ મંદિર સીતાબેન રામ લખન પણ કહેવામાં આવે છે.
બોલો શ્રી રામ ભગવાન કી જય.
જય.
ગળું ઉપર વિષ્ણુ ભગવાન છે, ગળું ઉપર વિષ્ણુ ભગવાન છે, બગલમાં લક્ષ્મીજી છે, બગલમાં લક્ષ્મીજી છે, રામ ને લક્ષ્મણ છે, રામ ને લક્ષ્મણ છે. બાણ મારીને કુંડ બનાયા, બાણ મારીને કુંડ બનાયા. કોડ કરોળિયા ખોટી ગરમી 5 રવિવાર ભરો મટી જાય છે. એના પ્રતાપ પાણી ગવરે છે, એના પ્રતાપ અખંડ જ્યોત ચાલે છે. બોલો શ્રી રામચંદ્ર ભગવાન કી જય.
બાજુમાં તળાવ છે, ત્યાં પ્રકૃતિના સુંદર દર્શન થાય છે. આ સ્થળ સાથે સંકળાયેલી ધાર્મિક માન્યતા મુજબ સતયુગમાં જ્યારે ભગવાન શ્રી રામચંદ્ર વનવાસમાં ગયા હતા ત્યારે હિડિંબા વન તરીકે આ સ્થળ ઓળખાતું હતું, જ્યાં સરભંગ ઋષિનો આશ્રમ આવેલો હતો. વનવાસ દરમિયાન અહીં સરભંગ ઋષિના આશ્રમમાં ભગવાન શ્રી રામ પધાર્યા હતા, જેમણે અહીં 101 કુંડ બનાવી સરભંગ ઋષિનો કુપિત રોગ દૂર કર્યો હતો, જેમાંથી હાલ માત્ર 18 કુંડ જોવા મળે છે. મહત્વનું છે કે આ સ્થળ ધાર્મિક અને આરોગ્યની દ્રષ્ટિએ મહત્વ ધરાવતું હોવા છતાં તેને વિકસાવવા માટે કોઈ નક્કર કાર્યવાહી કરવામાં આવી હોય તેવું જણાતું નથી. ત્યારે આ સ્થળને મેડિકલ ટુરિઝમ ક્ષેત્રે વિકસાવવામાં આવે તેવી પણ માંગ કરવામાં આવી રહી છે. અહીં હનુમાનજીનું અતિ પ્રાચીન મંદિર પણ આવેલું છે. અહીં આવેલ રામજી મંદિર અને સોમનાથ મંદિરની આજુબાજુમાં અતિ પ્રાચીન મૂર્તિઓ અને અવશેષો પણ જોવા મળે છે. મિત્રો, આખા ગુજરાતની અંદર એકમાત્ર એવું મંદિર છે કે જ્યાં રામ ભગવાનની સાથે સીતાજીની મૂર્તિ નથી. મિત્રો, આવું શું કામ હશે એ જો તમે જાણતા હોય તો કોમેન્ટની અંદર અવશ્ય જણાવજો. મિત્રો, આવા ને આવા અવનવા ઐતિહાસિક વીડિયો જોવા માટે અમારી ચેનલને સબસ્ક્રાઈબ કરો, તેમજ વીડિયો જો તમને ગમ્યો હોય તો તમે અમારી વિડીયોને લાઇક અને શેર જરૂર કરજો.